કાળોતરમાં સગ્રામ અને શાર્દુલ નામે બે ભક્તો હતા. જ્ઞાતિથી એ રબારી હતા, બહુ સારા સત્સંગી. શ્રીજી મહારાજ એકલા એમને ઘેર પધાર્યા. બે ભાઈના ઘર જોડે જોડે અને વચ્ચે એક દિવાલ. શ્રીજી મહારાજ સંગ્રામને ઘેર બિરાજ્યા છે. પ્રભુએ સગ્રામને કહ્યું કે બ્રહ્માનંદ સ્વામી આટલામાં નજીક જ હશે, પણ જો અમારે અહીં વિશ્રાંતિ લેવી છે. કદાચ બ્રહ્માનંદ સ્વામી આવી જાય તો કહેતો નહીં કે મહારાજ અહીં છે. સારું, નહીં કહું મહારાજ. અને ત્યાં તો બહાર અવાજ સંભળાયો. બ્રહ્માનંદ સ્વામીને જોઈને સગ્રામ કહે, મહારાજ, બ્રહ્માનંદ સ્વામી તો આવ્યા. મહારાજ કહે, અમે દિવાલ કૂદીને તારા ભાઈને ઘેર જતા રહીએ. સગ્રામના ઘરના વચ્ચેની ઓસરી વચ્ચેની દિવાલ કૂદી અને શાર્દુલના ઘરમાં પહોંચ્યા. એમાં એક મોજડી પગમાંથી નીકળી ગઈ, ચરણમાંથી પડી ગઈ. આ રબારી ભક્ત છે, પણ એની બુદ્ધિ જુઓ. મહારાજ, બીજી મોજડી આપી દો, આ બાજુ નહીં તો swaminarayanને કહી દઈશ. અને મહારાજે શાર્દુલના ઘરમાંથી બીજી મોજડી ફેંકી. સજ્જનો, આ કથા ભલે 175 વર્ષ પહેલાંની હોય, પણ એ સુરેન્દ્રનગર જિલ્લાના કાળોતરા ગામમાં એ પરિવારના ઘરમાં એ બે મોજડીઓ આજે સચવાયેલી છે. બ્રહ્માનંદ સ્વામીએ આવીને પૂછ્યું કે સગ્રામ, શ્રીજી મહારાજ પધાર્યા છે? ના સ્વામી. ખોટું શા માટે બોલે છે? તારી આંખ ધ્રુજે છે, તારા હોઠમાંથી શબ્દો સરખા નીકળતા નથી, તું ખોટું બોલે છે. પણ સ્વામી, મહારાજ અહીં પધાર્યા હોય તો મારે ખોટું બોલવાની શી જરૂર? મહારાજને મારે થોડા ઘરમાં સંતાડી રાખવા છે. હું તમારી પાસે ખોટું બોલું એમાં મને શું ફાયદો થવાનો છે? સગ્રામ, જો ઘરની અંદર સાકર કે ગોળ ક્યાં પડ્યા છે એ છોકરાને ખબર ન પડે, માણસને ખબર ન પડે, પણ કીડીઓને જરૂર ખબર પડી જાય. તને ખબર નહીં હોય, પણ swaminarayan ક્યાં છે એ આ બ્રહ્માનંદ સ્વામીને ખબર પડી જાય. ભલે બીજાને ખબર ન પડે, જોજો હમણાં તું સાચું બોલે છે કે ખોટું એ સાબિત થઈ જશે. બ્રહ્માનંદ સ્વામી સગ્રામના ઘરમાં ઓસરીમાં બેઠા, સરોદાના તાર ખેંચ્યા અને સ્વામી એ વખતે એકાગ્રથી મહાપ્રભુના સ્વરૂપ સાથે મનોવૃત્તિ જોડી અને નવા કીર્તનો રચી અને ગાવા લાગ્યા. માવ પડી રહી મોજડી રે, આવા તે કેમ એકલાણા રે. કુંજ વિહારીજી, આવા કેમ અકળાયા છો? આ મોજડી પડી રહીને કૂદીને બીજા ઘરમાં જતા રહ્યા. એક પદ, બીજું પદ, ત્રીજું ને ચોથું પદ જ્યાં સ્વામીએ શરૂ કર્યું ત્યાં શ્રીજી મહારાજ દરવાજામાંથી અંદર આવ્યા. બ્રહ્માનંદ સ્વામી, બોલો મહારાજ, શા માટે સંતાણા હતા? તમારા મોઢેથી આવા કીર્તનોની રચના થાય એટલા માટે સંતાણા હતા. કૃપાળુ શ્રીહરિ, કાણોતરમાં સગરામ દુસલને ઘેર એક દિવસ રોકાઈને એમને ત્યાં તાજું તાજું દોહેલું દૂધ આપ્યું. એ મહારાજે સ્વીકાર્યું અને બીજા દિવસે ત્યાંથી શિયાળ ગામે પધાર્યા.